જય હિન્દ, જય ભારત મિત્રો, છે તમારું નવા વિડીયોની અંદર અને આપણી ચેનલ GovernmentSATHIની અંદર. આજનો જે વિડીયો છે એની અંદર આપણે પ્રધાનમંત્રી જનધન યોજના વિશે ચર્ચા કરવાના છીએ. હમણાં થોડા સમય પહેલા જ પ્રધાનમંત્રી જનધન યોજના છે એને 10 વર્ષ પૂરા થયા છે. હવે પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત ખાતું કેવી રીતે ખોલાવી શકાય છે, જેનું ખાતું પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત છે એમને સરકાર તરફથી કયા કયા લાભ આપવામાં આવે છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા PM Jan Dhan bank account યોજનાના 10 વર્ષ પૂરા થવા ઉપર દેશવાસીઓને અભિનંદન છે પાઠવવામાં આવ્યા હતા. આ સાથે તેમણે છેલ્લા 10 વર્ષની અંદર PM jan dhan yojana હેઠળ કેટલા ખાતા ખોલવામાં આવેલ છે, ખાતાની સંખ્યા કેટલી છે અને આ ખાતાની અંદર કુલ કેટલી રકમ જમા કરાવવામાં આવી છે એની પણ માહિતી છે આપી હતી. આ યોજના દેશના લોકો માટે સન્માનની વાત છે એમને ગણાવી હતી. હવે આ યોજના હેઠળ આપણે વાત કરીએ તો અત્યાર સુધીની અંદર કેટલા ખાતા ખોલવામાં આવ્યા છે તેની ઉપર પણ સોશિયલ મીડિયાની ઉપર દેશવાસીઓને જાણકારી છે આપી હતી નરેન્દ્રભાઈ મોદીએ. અને આપણે વાત કરીએ તો એક દાયકા એટલે કે 10 વર્ષની અંદર 53 કરોડથી વધુ જનધન ખાતા છે એ ખોલવામાં આવ્યા છે અને તેમાં 2,31,000 કરોડ રૂપિયા છે એ જમા પણ થયા છે. અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા ટોટલ 53 લાખ જેટલા કરોડ જેટલા જે ખાતા છે એ ખોલવામાં આવ્યા છે અને જેમાં 2,31,000 કરોડ રૂપિયા છે એ પણ જમા થયા છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રથમ કાર્યકાળ દરમિયાન દેશના દરેક નાગરિકને બેન્કિંગ સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્ય સાથે જનધન યોજના છે એ શરૂ કરવામાં આવી હતી અને અત્યાર સુધીની અંદર 53 કરોડથી વધુ ખાતાઓ છે એ આ હેઠળ ખોલવામાં આવ્યા છે. નાણામંત્રીના જણાવ્યા અનુસાર છેલ્લા 10 વર્ષની અંદર ગરીબો માટે 53.13 કરોડ જનધન ખાતા છે ખોલવામાં આવ્યા છે અને લગભગ આમાંથી 80% જેટલા જે ખાતા છે એ કાર્યરત છે. પ્રધાનમંત્રી જનધન યોજના છે એને સફળ ગણાવતા નાણામંત્રીએ પણ જણાવ્યું છે કે માર્ચ 2015ની અંદર તેની શરૂઆત છે થઈ હતી અને આજે માર્ચ 2025ની અંદર એટલે કે 10 વર્ષની અંદર આપણે વાત કરીએ તો 53 કરોડ લોકોનું ખાતું છે આના અંતર્ગત છે. સરેરાશ જે બેલેન્સ છે 1065 રૂપિયા હતું અને હવે વધી અને અત્યારે જે બેલેન્સ છે એ 4300 રૂપિયા છે એ થઈ ગયું છે.
આના ફાયદાની આપણે વાત કરીએ તો જનધન ખાતાઓ છે ઘણી બેંકની અંદર ખોલવામાં આવે છે, બચત ખાતાઓ કરતાં અલગ છે અને તેના ફાયદા પણ અદ્ભુત છે. વાસ્તવની અંદર જનધન ખાતાની અંદર રકમ પર માત્ર વ્યાજ છે એ જ નથી મળતું, પરંતુ આ ખાતું ખોલવાથી ખાતા ધારકને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ મળે છે અને 30,000 રૂપિયાનું લાઈફલાઇન કવર છે એ પણ આપવામાં આવે છે. બેંક ખાતાઓથી વિપરીત જનધન ખાતાની અંદર લઘુત્તમ બેલેન્સ છે એની કોઈ મર્યાદા નથી અને તેના બદલે લાભાર્થીને 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટ સુવિધા છે એ પણ આપવામાં આવે છે. વર્ષ 2014ની અંદર નરેન્દ્રભાઈ મોદીએ જનધન યોજનાની શરૂઆત છે કરી હતી અને બેન્કિંગ સેવાનો લાભ દરેક દેશના નાગરિક સુધી પહોંચે તે હેતુથી જનધન ખાતું છે એ ખોલવામાં આવ્યું હતું અને કોઈ પણ ભારતીય નાગરિક છે આ યોજના હેઠળ પોતાનું ખાતું છે એ ખોલાવી શકે છે. અરજદારની ઓછામાં ઓછી ઉંમર છે એ 10 વર્ષની હોવી જોઈએ. તમે કોઈ પણ નજીકની બેંકની અંદર જઈ અને કોઈ પણ બેંક મિત્ર દ્વારા પણ તમારું જનધન ખાતું છે એ ખોલાવી શકો છો. ઓળખના પુરાવા તરીકે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાન યાદી અથવા તો આધાર કાર્ડ, વીજળી બિલ, રેશન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ છે આપમાં આપવી પડે છે. હવે તમને જનધન ખાતા અંતર્ગત કોઈ પણ સવાલ હોય તો તમે રાષ્ટ્રીય જે ટોલ ફ્રી નંબર છે 1811 0001, આના ઉપર જઈ અને સંપર્ક છે કરી શકો છો. અને આનું જે ખાતું છે એ લિસ્ટેડ બેંકની મુલાકાત લઈ અને ત્યાંથી તમારે ફોર્મ છે એ કલેક્ટ કરવાનું હોય છે. તમને એક ફોર્મ છે આપવામાં આવે છે અને ત્યારબાદ તમે ખાતું છે એ ખોલાવી શકો છો. આવી રીતે જનધન યોજના છે એના ઘણા બધા બેનિફિટ છે. આની અંદર પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના છે એ પણ તમારું કવર છે એ થાય છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.